શ્રી ગણેશ તેલી સમાજ વરાછા દ્વારા શ્રી સંતાજી જગનાડે મહારાજની પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં તેલી સમાજ તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. દરેક વર્ષની જેમ શ્રી ગણેશ તેલી સમાજ વરાછા ગ્રુપ દ્વારા સંત શિરોમણી સંતાજી જગનાડે મહારાજની ચારસોમી જન્મ જયંતિ નિમિત્તે કાપોદ્રા વિસ્તારમાં આવેલ દશરથનગર ખાતેથી ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં તેલી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા બે વર્ષથી શ્રી ગણેશ તેલી સમાજ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજની એકતા બની રહે, સમાજ સાથે મળીને સમાજના આગેવાનો ઉત્સાહિત કરે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું રવિન્દ્ર સોમા ચૌધરી, સુરત તેલી સમાજ યુવક મંડળના અધ્યક્ષ છું. આજે સંતાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે વરાછામાં મને આમંત્રણ આપ્યું તો આજે આવ્યો તો બહુ જોરદાર કાર્યક્રમ કરવામાં આવેલ છે. આજે અમારા સંતાજી જગનાડે મહારાજની પુણ્યતિથિ, ચારસોમી પુણ્યતિથિ વરાછા ગણેશ તેલી સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવી છે, જેમાં સંપૂર્ણ સમાજ એકત્રિત થઈને સમાજના હિતનું કાર્ય કઈ રીતે થાય એવી બધી વિચારણા કરતા હોય છે. બધા ભાઈઓ બહેનો ભેગા મળીને જમવાની વ્યવસ્થા પણ એક સાથે હોય છે. આજે અમારા સમાજને બહુ મોટી ગર્વની વાત છે કે સુરત શહેરમાં આવીને એક જગ્યાએ એકત્રિત થઈને બહુ સારી રીતે કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે, જે કે વરાછા વિસ્તારમાં જે કાઠીવાડી વિસ્તાર છે એની અંદર આ તેલી સમાજ, મરાઠી સમાજ, તેલી મરાઠી સમાજ બહુ જોરદારથી શોરથી કાર્યક્રમ મનાવવામાં આવે છે.
મારું નામ સંદીપ ચૌધરી છે અને આ અમારું શ્રી ગણેશ તેલી સમાજનો કાર્યક્રમ છે અને આ અમે આ વરાછામાં બીજા વર્ષમાં ચાલુ કર્યું છે. અમારું મોટું કાર્યક્રમ ઉધનામાં થાય છે, પણ આ અમારા મંડળ તરીકે આ અમે અહીંયા ઉજવીએ છે અને અમારો મોટો કાર્યક્રમ એ ઉધનામાં થાય છે. એમાં અમે બધા મળીને અને અહીંયા બી બધા લોકો આપણે ઉધના બધા સુરતવાળા અને આપણા સમસ્ત તેલી સમાજ મિત્ર પરિવાર ને બધા જોડાયા છે, એટલે બધાનો અને બધા ભેગા થાય અને એ માટે આપણે આ કાર્યક્રમ રાખીએ છીએ. બહેનો ભાઈઓ આપણે આ કાર્યક્રમમાં કોઈ સાથ સાથ સહકાર આપે અને આપણે દર વખતે આપણે કામ ધંધામાં કોઈને મળવાનું થતું નથી, પણ આ કાર્યક્રમ આપણે જન્મ જયંતિ નિમિત્તે યોજાય અને આવો કઈ કાર્યક્રમ થાય તો આપણે બધા સમાજવાળી સમાજવાદી બધા ભાઈ બહેન બધા ભેગા થાય. જય સંતાજી.
मैं जुलाल सुखलाल चौधरी, वराछा रहने रहने को रहने रहता हूँ मैं। तो समाज के काम के लिए मैं घरों घर पत्रिका दिया तो उन्होंने मेरे को आज बहुत बड़ा अभिमान कर दिया, बड़ा कर दिया मेरे को।
આપણું નામ?
કૈલાસ દગા ચૌધરી.
શું કાર્યક્રમ છે અને કઈ જગ્યાએ છે?
આ કાર્યક્રમ કાપોદ્રા વિસ્તારમાં રાખવામાં આવેલો છે અને અ, જન્મ જયંતિ છે સંતાજી સંતાજી જગનાડે મહારાજજી. લગભગ ચાલીસ વર્ષો, ચાલીસથી પિસ્તાલીસ વર્ષોથી આ સમાજ અહીંયા રહે છે અને ખૂબ મોટો જાગૃત થયો છે અને ખૂબ મોટો જાગૃત થયો છે, પણ ખૂબ સારી રીતે જાગૃત થયો છે. અને અત્યારે જો લોકો લોકો ભેગા મળીને જે આ કાર્યક્રમ કરે છે એ ખૂબ ઉત્સાહપૂર્વક કરે છે અને આગળ પણ આ રીતે જ કરતા રહેશે.